દુકાન નંબર 4 અને 5, ધનલક્ષ્મી સોસાયટી, મહાવીરનગર, હીરાવાડી, સૈજપુર બોઘા, નરોડા ઝોન, અમદાવાદ ખાતે આવેલ સંચાલક કોમલબેન શિવકુમાર ટહેલિયાણીની પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર ખાતે આજે બપોરે 1:40 વાગ્યાના સમયે રેશનિંગ દુકાનધારક સરકારી અનાજના કોથળાઓમાંથી પલટી મારીને સફેદ કોથળામાં ભરેલા સરકારી અનાજને બ્લેક કલરના એક્ટિવા પર 50-50 કિલોની બે બોરીઓ મૂકતા દેખાઈ રહ્યા છે, જેની બાજુમાં દુકાનના સંચાલક રિંકુભાઈ પણ ત્યાં ઊભેલા દેખાય છે. આમ રેશનિંગ દુકાન ધારક બે બે બોરીઓ કરીને સરકારી અનાજની કાળાબજારી કરવાનું કામ કરી રહ્યો છે, જેના પૂરતા પુરાવાઓ આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે. આ તમામ વિગતો અને સ્ટિંગ ઓપરેશનના વિડીયો, જેમાં રેશનિંગ દુકાન ધારક સરકારી અનાજની ખુલ્લેઆમ કાળાબજારી કરી રહ્યો છે, જે સમગ્ર બાબતો આસિસ્ટન્ટ ડાયરેક્ટર, અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારી શ્રી ચાર્મીબેન જોશીને તેમજ નરોડા ઝોનના ઝોનલ અધિકારી જયેશભાઈ પટેલને વોટ્સએપ દ્વારા આપી આ બાબતથી ધ્યાન દોરેલ છે અને નરોડા ઝોન અન્ન અને નાગરિક પુરવઠાની કચેરીએ આ બાબતે ફરિયાદ અરજી પણ કરેલી છે, જેમાં મેમરી કાર્ડ સામેલ કરવામાં આવેલ છે, જેમાં દુકાનદારના કાળાબજારીના પુરાવાઓ ભરેલા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે. ભગવતી ગૃહ ઉદ્યોગ સંચાલિત ભગવતી ખાખરાવાલા હાઉસ નામની ફરસાણની દુકાન મહાવીરનગર બસ સ્ટેન્ડ પાસે એસબીઆઈ બેંકની બાજુમાં હીરાવાડી ખાતે આવેલી છે, જેની મેઇન બ્રાન્ચ માધુપુરા ખાતે આવેલી છે. ત્યારે આ હીરાવાડી ખાતેની દુકાનમાંથી લીધેલ પાપડીનું પેકેટ ખોલતા જ પાપડીમાંથી જોઈન્ટ વાળ નીકળી આવ્યો હતો, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. ફરસાણની દુકાન હોય, રેસ્ટોરાં હોય કે પછી ચાટ વેચવાવાળાની નાની લારી હોય, આ દરેકે દરેક લોકોએ ગ્રાહકોને ચોખ્ખી અને ગુણવત્તાવાળી વસ્તુ આપવાનો આગ્રહ રાખવો જોઈએ અને જેની પણ ફૂડ પ્રોડક્ટમાંથી કચરો, વાળ, જીવજંતુ કે અન્ય સ્વાસ્થ્યને હાનિકારક વસ્તુ નીકળે તો દુકાન હોય કે રેસ્ટોરાં હંમેશા માટે બંધ થવી જોઈએ. સારું અને ગુણવત્તાવાળું ભોજન એ માનવીનો પ્રથમ અધિકાર છે અને આજકાલ તેના હનનના કિસ્સાઓ વારંવાર જોવા મળે છે, જેની ઉપર કડક એક્શન લેવાનો નિર્ણય લેવો ખૂબ જ જરૂરી થઈ ગયો છે. દરેક માણસ સારું ભોજન મળે તે માટે રાત દિવસ મહેનત કરે છે અને પૈસા ખર્ચવા છતાં પણ જો સારું ખાવાનું ન મળે તો તેના માટે એક્શન લેવી ખૂબ જ જરૂરી છે. તારીખ 22/7/2024ના રોજ લોકલ અભિયાન ન્યૂઝના તંત્રીએ ભગવતી નામની હીરાવાડી ખાતે આવેલ દુકાનમાંથી ઘર માટે નાસ્તો લીધો હતો, જેમાં પાપડીનું પેકેટ ખોલતા જ તેમાંથી વાળ સાથે જોઈન્ટ પાપડી નીકળી હતી, જેનાથી ભગવતી નામની દુકાનની વસ્તુઓની ગુણવત્તા છતી થાય છે.
આ બાબતે ઉત્તર ઝોનના ફૂડ અધિકારી ડૉક્ટર ભાવિન જોશીને વોટ્સએપ દ્વારા વિડીયો અને બીજી માહિતી મોકલી આપી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ફૂડ અધિકારી દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ઉત્તર ઝોનના હેલ્થ અધિકારી દ્વારા સખત પગલાં લેવામાં આવશે તો જ જનતાના સ્વાસ્થ્ય સાથે થઈ રહેલ ચેડા પર રોક લાગશે. જેથી હવે જોવાનું રહ્યું કે આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે કે પછી આવી જ રીતે લાલિયાવાડી ચાલુ રહેશે.